નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. હવે જીરુના ભાવમાં તેજી ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. જીરુની બજારમાં મજબૂતાઈનો માહોલ યથાવત છે. શનિવારે ઊંઝામાં આવકો થોડી વધી હતી, પરંતુ સામે ભાવમાં પણ રૂપિયા 25થી 50નો સુધારો થયો હતો. નિકાસ ભાવમાં જોકે ખાસ કરીને કોઈ મોટા ફેરફારો થયા ન હતા. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે બજારમાં કોઈ ખાસ મૂવમેન્ટ નથી થઈ, પરંતુ વેચવાલી ઓછી હોવાથી બજારને ટેકો મળ્યો છે. ઊંઝામાં જો હવે 8000 બોરીથી વધુ આવકો ન થાય તો બજારોને ટેકો મળશે. હાલમાં નિકાસ વેપાર થોડા થોડા ચાલુ છે. જો બાંગ્લાદેશની લેવાલી ફરી શરૂ થાય અને થોડા સારા વેપાર સાથે થાય તો બજારને ટેકો મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. આગામી દિવસોમાં બજારમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલમાં કોઈ મોટી તેજી કે મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુનો બેન્ચમાર્ક સપ્ટેમ્બર વાયદો છેલ્લે રૂપિયા 25,675ની સપાટી પર બંધ થયો હતો. જીરુની બજારમાં વાયદામાં ચાલુ સપ્તાહમાં જો પોઝિટિવ ચાલ જોવા મળશે તો હાજર બજારને પણ ટેકો મળે તેવી સંભાવના છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.